લ્યો, આ રહ્યો તમારો પંખો.
અમારો પંખો કેવું થયો, બગડ્યો?
ઓવા. ના ના, ચાલુ હો કમ્પ્લીટ.
તો પછી શું કરવા લઈને આયા?
એમ ચાલુ હો, પણ યાર હવા ઠંડી નહીં ફેંકતો.
એ હવા ઠંડી ના ફેંકે ભાઈ, આ તો જેવું વાતાવરણ હોય ને એવી હવા ફેંકે.
વાતા
ઉનાળામાં ને ગરમ ફેંકે, શિયાળામાં ઠંડી ફેંકે.
તો પણ આ તો ના ચાલે ને યાર, અત્યારે ઉનાળામાં મારે તો ઠંડો પવન જોવો કે યાર માર ભાઈ.
આ તો એના માટે પંખો ના ચાલે ને ભાઈ, એસી લાવવી પડે.
એ લાયો.
લાયા?
ઓવા, 2 દાડા ત્યાં એસી લાયો.
હા,
પણ હું એસી લાયો 2 દાડાથી, અને આ પંખો માર તો 2 દાડા બંધ પડ્યો હો, કારણ કે એસી જ ચાલુ રાખું હું તો, પંખો ચાલુ કરતો જ નહીં.
નહીં કરતા?
ના,
હા તો કોઈ નહીં, કોઈ 12 મહિના તો એસી ચાલુ નહીં રાખો કે.
આ તો બરાબર, હાલ તો 4 મહિના તો મારે એસી જ ચાલુ રાખવાની, પંખો ચાલુ કરવાનો જ નહીં ને.
હા તો એમાં શું હતો, પછી કરજો.
આ તો પસે કરો એટલે પસે તારો 4 મહિના તો મારી મૂડી રોકાઈ ગઈ કોમ યાર.
તે તો રોકાય, એટલું તો એડજસ્ટ કરવું પડે ભાઈ મારા.
તો એક કોમ કરો ને, હવે અમે પંખાની 12 મહિનાની ગેરંટી 6 મહિના થયા હજી લીધો, તો લઈ લો ને પાછો પંખો, પૈસા આપજો ને મને.
હા હા, પંખો પાછો લઈ લો.
હા, 2000માં લીધો તો તમારી જોડે, તે આપી દો 2000 રૂપિયા.
હા, તે પંખો પાછી લેવાની ગેરંટી નથી. પંખો બગડ્યો હોય ને, મય કોઈ થયું હોય ને તો એને રિપેર કરી આલવાની ગેરંટી હતી.
હા,
એમાં ગેરંટી નહીં, વોરંટી હતી. બરાબર? કોઈ તમે બગડ્યો હોય ને તો અમે નવો ના આલીએ, રિપેર કરી આલીએ.
તો બગડ્યો નહીં તો એમાં શું હોય? તો બગડવામાં તો એ તો હું હાલ અમને પોનો પિક્ચર લઈને ખોલીને બગાડ દઉં, તો લઈ લે હો પાછી.
તમે બગાડીને મને આલો ને હું લઈ લઉં. એવા અમે ગોડા અને હોમાં કંપનીઓ વાળા એવા ગોડા.
હવે જવા દો ને એ બધું, હેડો ને યાર, મારે એસી લાવી લે. લે 50-60 રૂપિયા જે કાપા કાપીને મને ઉપર ના આવજો ને, પંખો રાખો તમે, હેડો. ગેરંટીમાં જ લીધો ને તો યાર તમે આલો તારી તાન લઈ લો હેડો.
શું તારી શું લઈ લ્યો? અલે આવું ના હોય ચોય.
તો પણ મારે એસી લાવ્યો, એસી હું કરવા લે? તો પછી એસી મારતો તો પંખો તમે લેતા નહીં, પાછો લગાવી દઉં. એસી મારતો પડી રહ્યા પાછી, એસી લઈ લો હેડજો ને તમે.
એસી મારા ત્યાંથી લીધું તું?
એસી તો બીજા લાવ્યો તો 40,000નો.
કેટલાનું લાવ્યો તું? 40,000.
હા,
લે 25,000 હાલ દો, હાલ દે એસી.
હજી 2 દાડા થયા ભાઈ, 2 દાડામાં 15,000 રૂપિયા થોડા કપાય યાર.
હા તે તો તાર
લઈ લો તમે 40 40માં છો 500 રૂપિયા એ તમારું સાલવા થાય, હાલ દેવું હેડો.
પણ હું કોઈ એસીઓ નહીં વેચતો.
તો હવે તમે એસી નહીં લેતા, તમે પંખો નહીં લેતા, આ તો થોડું ચાલે યાર, તમારે પાછું તો લેવું જ પડે ને ભાઈ.
મતલબ તું વાપરે અને પછી કોમ ના લે એટલે મને પાછું હાલ દેવાનું. બગડ્યું હોય તો બરાબર. કાલ ઉઠીને તારું બૈરું ના આવી જાય તો તું સગડી લઈ ગયેલી હોય એ સગડી પાછી હાલવા આવે મને કે હવે વપરાતી નહીં.
સગડી? અરે પણ બૈરું તો મારે સજ નહીં, હું પાછું હાલવા આવું કયો?
આ તે બૈરું હાલે કોણ આવા સ્વભાવવાળા વ્યક્તિને?
તો બૈરું તો એમ તો એવું હોય તો પછી તો આપણે એમ તો એવું બૈરાન તો ના જવા દઈએ, સગડી પાછી હાલવાની એ તો નોબત ના આવે ભાઈ. બૈરું તમે લઈ આવો ખાલી, હેડો બૈરું લઈ આવો મને, પછી જોવો ખાલી તમારા અહીંથી સગડીએ લઈ જાઉં ના લાઇટરે લઈ જાઉં ના ઇસ્ત્રીએ લઈ જાઉં ના બીજો બધો સામાન એ લઈ જાઉં, બધું લઈ જાઉં, બૈરું લઈ આલો. બૈરાને જવા ના દઉં કા પાછું એ વસ્તુ હાલવા ના દઉં, એવી તો જીગર સર રાખવાની બૈરાને.
હા.
લે હવે પંખો પંખો બધો સાઈડમાં કરો. હવે વાત નીકળી છે બૈરાની તો પછી આવો હેડો બૈરા ઉપર. લાવો હેડો, બૈરાનું સેટિંગ કરી આલજો. હેડજો, આપણે બધો સામાન ઉઠાવો તમારે ત્યાંથી હેડો.
એટલે મારા સામાન વેચવાની લાઈનમાં મારા તને બૈરું લઈ આલવાનું.
હા, લઈ આલો, લઈ આલો, બધો સામાન કમ્પ્લીટ આપણે લઈ જઈશું.
હા તો પણ હું બૈરવાનું નહીં કરતો, ઓમાંથી નવરો નહીં પડતો ને.
હવે વાત કાઢીએ ને કાઢીએ, તમે હેડો ને હવે આલજો, હેડજો, હાલ દે હેડો, બૈરાનું કરો હેડો.
અલા નથી બૈરું, ચોથી લાઈન આલું, તું આ પંખો લઈને જવાનું કર ભાઈ.
પંખો તો કોઈ તો પાછો લઈ લ્યો ભાઈ, લેવું જ પડશે તમારે.
લેવું જ પડશે.
હા.
પાવર.
પાવર નહીં કહું, તમારે લેવું પડશે યાર.
આવું ના હોય ભાઈ.
લઈ લો હેડો, હવે પંખો લઈ લો ને હેડો, 100 રૂપિયા ઓછા આલજો, હેડો લઈ લો.
હા.
હા.
હવે લેતા નહીં પણ આલીએ ખરા.
હાલો ખરા. હા તો હાલો હેડો, વાંધો નહીં.
ઓહો. હા.
શું હાલો?
હજી બીજું લેવું હે? આ લઈને નીકળવાનું કર, આ તારું ચકેડું જોઈ ને નકર મેલો પંખો હમણાં ફોડામાં બા મજા ભોડું ફોડી નાખો અને ફરીથી કોઈ લેવા આવતો ના હોય કણ. પંખો પાછો લઈ લો. લે લે, આ જલ્દી વકી કર ફટાફટ, ગ્રાહકને હાલવાનો હ.